નેપોલિયન તરીકે કયો ગુપ્ત શાસક જાણીતો છે? કુમારગુપ્ત, સ્કંદગુપ્ત, સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પહેલો. સાચો જવાબ છે સમુદ્રગુપ્ત. રૂઢિપ્રયોગનો અર્થ લખો. ધાડ મારવી, ભારે સાહસ કરવું, લૂંટફાટ કરવી, ચોરી કરવી, નુકસાન કરવું. સાચો જવાબ છે ભારે સાહસ કરવું. નીચે પૈકી કયા પુસ્તકના લેખક રઘુવીર ચૌધરી છે? સ્નેહ મુદ્રા, અમૃતા, કૃષ્ણાવતાર, પ્રસૂન. સાચો જવાબ છે અમૃતા. ભારતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત, મકરવૃત્ત, ધ્રુવવૃત્ત કે પૂર્વ રેખાંશ? સાચો જવાબ છે કર્કવૃત. ગુજરાતમાં કઈ સાલમાં પંચાયતી રાજનો આરંભ થયો? ઓપ્શન છે 1961, 1962, 1963 અને 1960. સાચો જવાબ છે 1963. ગુજરાતમાં પંચાયતી રાજનો પ્રારંભ 1 એપ્રિલ 1963ના રોજ થયો હતો. બંધારણમાં કયો ભાગ 73માં બંધારણીય સુધારાથી ઉમેરાયેલ છે? ઓપ્શન છે ભાગ 9 એ, ભાગ 9, ભાગ 7, ભાગ 12. સાચો જવાબ છે ભાગ 9. બંધારણમાં ભાગ 9 73માં બંધારણીય સુધારાથી ઉમેરાયેલ છે. ઉત્કલ પ્રદેશ આજે કયા રાજ્યના નામે ઓળખાય છે? ઓપ્શન છે આંધ્રપ્રદેશ, કેરળ, ઓરિસ્સા, બિહાર. સાચો જવાબ છે ઓરિસ્સા.
નીચેનામાંથી કઈ રાજ્ય સરકારની આવક નથી? વારસા વેરો, મનોરંજન વેરો, વ્યવસાય વેરો, વિદેશી વેરો. સાચો જવાબ છે વારસા વેરો.